નમસ્કાર. વિક્રમ સંવત 2082 એટલે કે નૂતન વર્ષનો આરંભ થઈ ચૂક્યો છે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીની રજા પડતા જ લોકો ધાર્મિક સ્થળો અને જાહેર સ્થળોએ ઉમટી પડ્યા હતા, પરંતુ આજે આપણે જઈશું અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ભૂંડણી ગામે, જ્યાં નક્ષત્રવન આવેલું છે. આ નક્ષત્રવનની શું વિશેષતા છે તે વિશે આજે આપણે વાત કરીશું. આમ સરળ ભાષામાં કહીએ તો નક્ષત્ર એટલે આકાશમાં તારાઓનો સમૂહ. શાસ્ત્રમાં 27 નક્ષત્રોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. દરેક નક્ષત્રનું અલગ અલગ વૃક્ષ, તેના અલગ અલગ દેવ અને વર્ણબ્રિજ જુદા જુદા હોય છે. અહીં શંકુ આકારનો ડોમ બનાવવામાં આવ્યો છે, જેની નીચે બેસીને ધ્યાન ધરવામાં આવે તો અલૌકિક શાંતિનો અહેસાસ થાય છે. ખાસ કરીને અહીં વૃક્ષને જળાભિષેક કરવાનું સવિશેષ મહત્ત્વ રહેલું છે. એક રાશિમાં 3 નક્ષત્ર પ્રમાણે વૃક્ષારોપણ કરવામાં આવેલું છે. એક જ પ્રકારના 4 વૃક્ષો અહીં વાવવામાં આવેલા છે, જેના ઉપર મંત્રોચ્ચાર સાથે અભિષેક કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્તિ થતી હોવાનું કહેવાય છે. દરેક વ્યક્તિ જન્મતાની સાથે જ તેનું નામ રાશિ આધારે પડાતું હોય છે. આ 12 રાશિ અને 27 નક્ષત્ર સાથે સીધો જ સંબંધ ધરાવે છે. એટલું જ નહીં, પરંતુ નક્ષત્ર, રાશિ અને વૃક્ષો આ એકબીજાની પર્યાય ગણવામાં આવે છે. ભૌગોલિક દ્રષ્ટિએ, શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ, જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ આ દરેક વસ્તુ એકબીજાને પર્યાય છે. સંજયભાઈ ધનજીભાઈ સોંડાગરના જણાવ્યા મુજબ આ રાશિવન તૈયાર કરવા માટે 30 દિવસનો સમય લાગ્યો હતો. એટલે કે 27 નક્ષત્ર પ્રમાણે વૃક્ષારોપણ કરવા વિધિસર એક નક્ષત્રનું વૃક્ષ કરવા માટે 24 કલાકમાં એક વખત મુહૂર્ત આવતું હોવાથી 27 નક્ષત્રના 27 વૃક્ષનું રોપણ કરવા માટે 27 દિવસથી વધુનો સમય લાગી શકે છે. દૂર દૂરથી લોકો અહીં જળાભિષેક કરવા માટે આવી રહ્યા છે. એટલે કે દરેક વૃક્ષ પર અહીં રાશિ અને નક્ષત્ર પ્રમાણે બેનર મૂકવામાં આવેલું છે. કોઈ પણ અજાણી વ્યક્તિ આવે અને તેમને કયા વૃક્ષમાં અભિષેક કરવો તેમનું માર્ગદર્શન પણ અહીં મળી રહે છે. એટલું જ નહીં, પરંતુ તેમના રાશિમાં કયા કયા વૃક્ષનો સમાવેશ થાય છે અને તેને અભિષેક કરતી વેળાએ કયા બીજ મંત્રનો ઉચ્ચાર કરવો તેમનું પણ અહીં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે. 27 વૃક્ષોનું રોપણની સાથે સાથે 9 ગ્રહ પ્રમાણે પણ અહીં વૃક્ષારોપણ કરવામાં આવેલું છે.
ધ્રુવ, આંકડો જેવા જુદા જુદા 9 વૃક્ષો એવા પણ છે કે જે 9 ગ્રહને સીધા અસર કરતા છે, જેમને અભિષેક કરવાથી ગ્રહની પીડા દૂર થતી હોવાનું કહેવાય છે. તમારા નામ પ્રમાણે તમારી રાશિમાં કયું વૃક્ષ આવે છે અને તે વૃક્ષને અભિષેક કરતી વખતે કયો મંત્રનો ઉચ્ચાર કરવો તેમના અહીં બેનર સાથે નાનકડો વિડીયો મૂકવામાં આવ્યો છે, જે તમને ઉપયોગી થશે. આ વૃક્ષ મંદિરની મધ્યમાં એક ચિત્તે બેસીને ધ્યાન ધરવાથી મનને શાંતિ અને અલૌકિક આનંદનો અનુભવ થઈ રહ્યો છે. જો તમને આ મારો વિડીયો જોવાની, જાણવાની અને માણવાની મોજ પડી હોય તો મારી YouTube channel Nilesh Prajapati subscribe કરો, શેર કરો અને જોતા રહો. ધન્યવાદ.